નમસ્કાર મિત્રો, તો ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ માટેના ઓનલાઈન રજીસ્ટ્રેશન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો તેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જોઈશું. તો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે તમારે સૌપ્રથમ ખેલ મહાકુંભ ડોટ ગુજરાતની વેબસાઇટ પર આવી જવાનું છે અને આની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી જશે. ત્યારબાદ તમે આ વેબસાઇટ પર જેવા આવશો એટલે આવી રીતનું એક પેજ ઓપન થશે અને તેમાં તમારે અહીં લખેલું હશે ખેલ મહાકુંભ લોગિન રજીસ્ટ્રેશન, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર તમે જેવા ક્લિક કરશો એટલે તમને આવી રીતના ઓપ્શન જોવા મળશે. તેમાં પ્રથમ છે લોગિન, પછી નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન, તેમજ જૂના ખેલ મહાકુંભ આઈડીથી રજીસ્ટ્રેશન, નવું ટીમ રજીસ્ટ્રેશન, જૂના ખેલ મહાકુંભ આઈડીથી ટીમ રજીસ્ટ્રેશન અને શાળા કોલેજના રજીસ્ટ્રેશન ફોર્મ. તો તમારે જો તમે સૌપ્રથમ અહીં ખેલ મહાકુંભમાં ભાગ લેતા હોય તો નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે અને જો આગલા વર્ષે તમે કોઈપણ ખેલ મહાકુંભની સ્પર્ધામાં ભાગ લીધેલ હોય તો જૂના તમારે ખેલ મહાકુંભની આઈડી હશે તેનાથી તમારે અહીં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અને જો તમે ટીમ સાથે ખેલ મહાકુંભમાં ભાગ લેવાના હોય તો તમારે નવી ટીમનું રજીસ્ટ્રેશન અહીં કરવાનું છે અને જો જૂના આગલા વર્ષે પણ તમે ટીમ સાથે ભાગ લીધો હોય તો અહીંથી રજીસ્ટ્રેશન તમારે કરવાનું છે અને શાળા અને કોલેજના પણ રજીસ્ટ્રેશન માટેનું ફોર્મ પણ અહીંથી મળી જશે. તો વ્યક્તિગત રજીસ્ટ્રેશન પર તમે ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થશે અને તેમાં તમારે આવી રીતનું જોઈ શકો છો કે અહીં સૂચનાઓ આપેલ છે under nine, under eleven, under fourteen અને અંડર સેવન્ટીન માટે શાળા દ્વારા જ રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એટલે કે આ અંડરમાં જે પણ આવે છે તેને શાળા દ્વારા જ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અને ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં સૂચનાઓ આપેલી છે કે જે ચિહ્નવાળા ફિલ્ડ છે તે ફરજિયાત ભરવાના રહેશે. ત્યારબાદ વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરતી વખતે ફક્ત એક જ, જો તમે એક જ રમતમાં ભાગ લેવા માગતા હોય તો એક જ રમતનું ટીક કરવાનું છે અને બીજી રમતનું સેટ બોક્સ આવશે તે તમારે ક્લિક કરવાનું નથી. ત્યારબાદ તમે અહીં સંપૂર્ણ તેની માહિતી અને સૂચનાઓ જોઈ શકો છો અને અહીં રજિસ્ટ્રેશન ગાઈડલાઇન પણ આપેલી છે, તેના પર તમે ક્લિક કરશો એટલે આ જે પણ રજિસ્ટ્રેશન છે તેની સંપૂર્ણ પીડીએફ પણ તમને મળશે. ત્યારબાદ રજિસ્ટ્રેશનમાં વાત કરીએ તો તમારું પ્રથમ નામ લખવાનું છે, ત્યારબાદ તમારા પિતાનું નામ અને તમારી અટક અહીં લખવાની છે અને તમારું વય જૂથ સિલેક્ટ કરવાનું છે. તેમાં તમે ઓપન એજ ગ્રુપમાં હોય તો પછી અબાવ ફોર્ટીન એટલે ફોર્ટીનથી ઉપર હોય, નીચે હોય અથવા અબાઉટ સિક્સટીન, તેમાં તમે જે પણ લાગુ પડતું હોય તેમાં ક્લિક કરવાનું છે. પછી તમારી જાતિ પસંદ કરવાની છે. ત્યારબાદ તમારે જે જન્મ તારીખ હોય છે તે જન્મ તારીખ, પછી રમતનું નામ, ત્યારબાદ તમારે પેટા રમતનું નામ અહીં નાખવાનું છે.
અને જો મિત્રો તમે બીજી રમતમાં ભાગ લેવા માગતા હોય તો બીજી રમતનું સેટ બોક્સમાં તમે અહીં ક્લિક કરી શકો છો. એકસાથે તમે બે રમતમાં ભાગ લઈ શકો છો, બે સિવાય કોઈ અન્ય રમતમાં ભાગ નહીં લઈ શકો. તો બીજી રમતમાં ભાગ લેવો હોય તો અહીં ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે તેમાં પણ રમતનું નામ, રમતનો પેટા નંબર અને તમારા મોબાઈલ નંબર અહીં નાખવાના રહેશે. ત્યારબાદ તમારા ઈમેલ આઈડી, પછી વજન, ઊંચાઈ અને તમારો જિલ્લો અહીંથી દાખલ કરવાનો છે. ત્યારબાદ તમારો તાલુકો, પછી તમારા ગામનું નામ અને તમારું આખું સરનામું અને તમારી જાતિ સિલેક્ટ કરી અને કોલેજ અથવા સ્કૂલનું નામ અહીં નાખવાનું છે. ત્યારબાદ તમારે અન્ય વિગતોમાં તમારા જો કોચનું નામ હોય તો કોચ રાખેલો હોય તો તે કોચના નંબર, કોચનું ઘરનું સરનામું અને કેપ્ચા નાખવાનું રહેશે. આવી રીતનું તમારે સંપૂર્ણ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યારબાદ તમને જે સબમિટનું ઓપ્શન આપે છે તેમાં સબમિટ કરશો એટલે તમને તે તમારા રજિસ્ટ્રેશનની સ્લીપ તેમાં આવી જશે અને તે તમે સાચવીને રાખજો, કે કારણ કે આગળ તેની જરૂર પડવાની છે. તો આવી રીતનું સંપૂર્ણ રજિસ્ટ્રેશન પ્રોસેસ હતી અને જે ખેલ મહાકુંભની લાસ્ટ ડેટ છે રજિસ્ટ્રેશન માટેની તે બાવીસ નવ બે હજાર પચીસ સુધીની છે. તો ત્યાં સુધી જો તમે આ યોજનામાં ભાગ લેવા માગતા હોય તો તેનું રજિસ્ટ્રેશન કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.